કેવડિયામાં બે આદિવાસી યુવાનોની હત્યા થઈ હતી, જેના અનુસંધાને આજરોજ તેર ઓગસ્ટના રોજ મૃતકોને શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા અને સામાજિક આગેવાનો kevadiya ખાતે જતા નર્મદા પોલીસ દ્વારા ડેડિયાપાડા ખાતે અટકાયત કરવામાં આવી હતી.
સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી.
પણ એ
આજે બે જણને માર્યા છે, કાલે તમે દસ જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ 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 થઈ જવાનું છે.
નહીં નહીં આપણે ના, એવું નથી, બરોબર. પણ આ આજની તારીખની ખાલી વાત કરું નહીં.
ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ.
આ આ
અમે જ અમે અમે kevadiya જવાના સાહેબ. આમાં આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે. આજે અમે પોલીસ પ્રશાસનને આઠ તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. નવ તારીખે અમે kevadiya Garudeshwar બંધનું એલાન આપ્યું. અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કહેતા ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી.
એક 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 મિનિટ, એક એક મિનિટ,
અમે kevadiya જવાના, આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે?
તમે અમને સાથ સહકાર આપો, અમને સાથ સહકાર આપો.
હા, અમને તમે એફઆઈ તમે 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 એફઆઈઆર માં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું એમનું નામ નાખો, જ્યાં બનાવ બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો, અને પછી તો જ અમે શાંત બેસીશું.
તમે અમને સાથ સહકાર આપો. નહીં નહીં, અમારો સાથ સહકાર જ હોય ને, અમારો સાથ સહકાર હોય. થોડી આપો. હા, અમે આપીએ છીએ. તમે આપો.
અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના બાન બીજા લોકોને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે? અમારો અધિકાર નથી? સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો, કઈ રીતના ચાલશે? બિલકુલ ચલાવીએ નહીં અમે.
નહીં, તાનાશાહી નથી એમાં. ત્યાં તો અલગ, પણ ડેડિયાપાડા પણ આવવા નથી દેતા.
અમે અમે ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ.
અમારા ગામના લોકો નથી આવવા દેતા સાહેબ આ લોકો.
અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ?
હા, તમે સહકાર તમે આપો.
ના, અમે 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 પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે, ત્યાં ભાષણબાજી થોડી થવાની છે. અને આદિવાસી સમાજ શિસ્તબદ્ધ સમાજ છે, અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે. અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને, ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી, કોઈ વ્યક્તિને અમે ટોર્ચર નથી કરતા, અમે કોઈની જમીનો નથી છીનવી, કોઈનું શિક્ષણ નથી છીનવ્યું કે કોઈનું કોઈની નોકરી નથી છીનવી, તો અમારી સાથે કેમ આટલો બધો અન્યાય થાય છે? આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે, તેમાં પણ તમે અમને અટકાવો છો, નજરકેદ કરો છો, નહીં ચાલે. અમે જવાના, ગાડીઓ કાઢો બધા, આવું થોડું ચાલે યાર. હા, બિલકુલ નહીં ચાલશે આવું. ના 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 સર, અમને સંવિધાનિક અધિકાર છે. હા હા, અમારો સંવિધાનિક અધિકાર છે, આટલો મોટો અમારો સમાજ છે.
Bureau report, R N news, Kevadiya.